નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું આપની સાથે જ્યોતિકા પંડ્યા. હાલ હું ahmedabad Medical Associationમાં આવી છું અને આજે તેમની એક ટીમનું નિમણૂક લોન્ચિંગ કર્યું છે. તે સાથે આપની સાથે doctor જીગ્નેશ શાહ, જે હાલના પ્રેસિડેન્ટ છે, તેમની સાથે વાત કરીશું.
Thank you. મારું નામ છે doctor જીગ્નેશ શાહ અને હાલ જ હું Ahmedabad Medical Associationમાં પ્રમુખ તરીકે ચૂંટાયો છું.
સર, આપે જે આ ટીમનું લોન્ચિંગ કર્યું છે તે બદલ આપ શું કહેવા માંગશો? શું કામ કર્યું છે, એની પાછળનો હેતુ શું છે આપનો?
હા, અમારે Ahmedabad Medical Associationમાં એવરી યર નવી ટીમ એસોસિએશનમાં પોસ્ટ લેતી હોય છે, પણ દરેક ટીમ પોતાના એક નવા ઉદ્દેશ સાથે આવતી હોય છે. અમારી ટીમનો ફોકસ છે, આ વર્ષે અમે એની થીમ બનાવી છે beyond use of scalpel and stethoscope. યાની કે આજે એક doctor જ્યારે કોઈ પણ ટ્રીટમેન્ટ કરે તો એનું ફોકસ ટ્રીટમેન્ટમાં જ હોય છે કે ભાઈ, પેશન્ટને ટ્રીટ કરવા સ્ટેથોસ્કોપ વાપરવું કાં તો પેશન્ટની સર્જરી કરવા સ્કાલ્પેલ વાપરવું. અમારું હવે એવું ધ્યાન છે કે ખાલી હવે ટ્રીટમેન્ટ પર ધ્યાન આપવાથી નહીં ચાલે, હવે રોગોને પ્રિવેન્ટ કરવા પડશે. તો ડૉક્ટરની જે ફોકસ રહેશે એ જ મેડિકલ એસોસિએશનનું રહેશે. એટલે અમે આ વર્ષ દરમિયાન વધુ ફોકસ એવા કામો કરવા માંગીએ છીએ, જેમ કે પબ્લિક અવેરનેસ પ્રોગ્રામ, લોકોમાંથી મિસઇન્ફોર્મેશન કેવી રીતના કાઢવી, ડાયાબિટીસ માટે અવેરનેસ કરવી, ઓર્ગન ડોનેશન માટે અવેરનેસ કરવી, એની જાગૃતતા લાવવી, સીપીઆર માટે લોકોને ટ્રેન કરવા, સ્ટ્રોક પ્રિવેન્શન પર કાર્યક્રમો કરવા. એટલે અમે વધુ ને વધુ પબ્લિક અવેરનેસ પ્રોગ્રામો કરવા માંગીએ છીએ આ વર્ષ દરમિયાન.
સર, આમાં તમે એવું લખેલું છે પેપરમાં કે એ Ahmedabad મેનેજમેન્ટ સોરી મેડિકલ એસોસિએશનની કોઈ એપ્લિકેશન બહાર આવી છે, મોબાઈલ એપ્લિકેશન, એના માટે આપ શું કહેશો?
હા, એટલે અત્યારે અમારે કેવું છે કે અમારા મેમ્બર્સને અમારી કંઈ પણ કામ હોય તો એસોસિએશનની ઓફિસ પર રૂબરૂ આવવું પડતું હોય છે.
હા,
પોતાના નાના મોટા કોઈ કામ, અમારા કોઈ પ્રોગ્રામ એમને રજિસ્ટ્રેશન, તો અમે પહેલી અમારી એપ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ Ahmedabad Medical Associationની, જે પહેલાં પહેલું તો મેમ્બર્સ માટે યુઝફુલ થશે કે મેમ્બરને પોતાનો કંઈ ડેટા અપડેટ કરવો છે, કંઈ કંઈ પણ કામ છે એસોસિએશન. અને બીજું, એની અંદર જ પબ્લિક અવેરનેસ એક્ટિવિટી હશે. એટલે આજે માનો કે તમારે કોઈ ઓથેન્ટિક ઇન્ફોર્મેશન લેવી છે તો તમે મેડિકલ એસોસિએશનની સાઇટ ઉપર આવીને એક ઓથેન્ટિક ઇન્ફોર્મેશન પણ મેળવી શકશો.
અને આજે તમે સીપીઆરની વાત કરી, તેને લઈને તમે કોઈ, આપણે કહી શકીએ, વેબસાઇટ જેવું કરી રહ્યા છો કે જેનાથી લોકોને ઇન્ફોર્મેશન મળે કે શું છે આ વસ્તુ?
ના, સીપીઆરમાં વેબસાઇટથી કામ નહીં થાય. સીપીઆરમાં આપણે ટ્રેન કરવા પડશે. એના માટે જે સૂચનો આવ્યા એના માટે એક કોઓર્ડિનેશન કમિટી જેવું બનાવીશું કે આજે સીપીઆર ટ્રેનિંગ પ્રોગ્રામ એનજીઓ પણ કરતા હોય છે ઘણા બધા, અને C P R training program medical association પણ. હવે આજે માનો કે કોઈ કોલેજને કે સ્કૂલને સીપીઆર ટ્રેનિંગ પ્રોગ્રામ રાખવો છે તો એને કોનો કોન્ટેક્ટ કરવો? એવી કોઈક નોડલ એજન્સી બની જાય તો જ્યાંથી એને એ મળી જાય, તો એના માટેનું અમે કામ કરીશું. પણ આ વર્ષનું અમારું આ મેઇન ફોકસ રહેશે કે વધુને વધુ લોકોને સીપીઆર માટે ટ્રેન કરીએ અને એનાથી ક્યાંક કોઈક જગ્યાએ કોઈકને બી આવી ઇમરજન્સી થઈ અને જો આવો ટ્રેન થયેલો માણસ ત્યાં હાજર હશે તો એનો જીવ બચી જશે. આ કામ આપણે કરીશું તો ઇનડાયરેક્ટલી આપણે ક્યાંક ને ક્યાંક કોઈકને લાભ આપી શકીશું.
અને સીપીઆર સિવાય તમે આ વર્ષ કઈ કઈ વસ્તુ ઉપર ધ્યાન દેવાના છો?
બીજું મેં જે કીધું કે અત્યારે ઘણા બધા ક્રોનિક ડિસીઝ છે. કોઈકના કેટલાય લોકોના લીવર બગડી ગયેલા હોય છે, કિડની બગડી ગયેલા હોય છે, હાર્ટ બગડે, હવે એ લોકોને ઓર્ગન રિપ્લેસમેન્ટની જરૂર હોય છે, પણ હવે આજે એ મળતું નથી હોતું.
અને કેટલા એવા આપણે કેસીસ હોય છે કે જેમાં લોકોને એવા રોગ થઈ ગયા હોય, બ્રેન ડેડ થઈ ગયા હોય, કે જેને હવે લાઈફ બચવાના ચાન્સ ના હોય. તો આજે માનો કે આપણે કોઈ ફેમિલીને આપણે સમજાવીએ કે ભાઈ, આ તમે હવે આવું જ કન્ડિશન છે, તેના કરતાં આના ઓર્ગન્સ આપણે કોઈકને આપીએ તો એક માણસ કેટલા બધા લોકોને હેલ્પ થઈ શકે. એના માણસમાંથી કોઈકને હાર્ટ મળે, કોઈકને લીવર મળે, કોઈકને કિડની મળે. પણ આના માટે જાગૃતતા તો લાવવી પડશે ને. તો એ જાગૃતતા લાવવાનું કામ મેડિકલ એસોસિએશન કરવા માંગે છે.
Thank you. પ્યાર કરતા રહીશું ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.